નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Kheti ni mahitiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું જીરુના પાક વિશે. તો અત્યારના સમયે જીરુનો પાક ચાલીસથી પચાસ દિવસનો થઈ ગયો છે અને એમાં રોગ જીવાતના ઘણા બધા પ્રશ્ન જોવા મળે છે. તો એમાં ખાસ કરીને અત્યારના સમયે ઉતારાવાળો પ્રશ્ન મોટા પાયે છે. તો એમાં આપણે લીલો હુકારો હોય તો એમાં રોકો અને એની સાથે આપણે કાસુંગામાઇસિન અથવા તો વેલિડામાઇસિન નાખી અને છંટકાવ કરી દેવાથી આપણને સારામાં સારું એવું રિઝલ્ટ જોવા મળશે. અને જીવાતની વાત કરીએ તો જીવાતમાં અત્યારે થીપ્સ અને મોલો મચ્છીનો ઉપદ્રવ છે, તો નિરીક્ષણ કરતા રહેવું અને જરૂરિયાત જણાય તો થીપ્સ અને મચ્છીની દવાનો છંટકાવ કરી દેવો જોઈએ. અને ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો છે કે મચ્છી મરતી નથી, તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવું કે વીઘે બેથી અઢી પંપ કરીને જ દવા છાંટવી, આછી દવા છાંટવી નહીં. અને ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરે છે કે પંપ વીઘે એકથી દોઢ જ કરે છે અને દવાનું પ્રમાણ વધારે નાખે છે. ખરેખર ખેડૂત મિત્રો, ઓવરડોઝ કરવાથી આપણા પાકને નુકસાની આવે છે અને ખોટો નુકસાની ન આવે એનું ખાસ ધ્યાન રાખવું. અને હવે એમાં આપણે દવાની વાત કરીએ તો પનામા, સેફીના, ઉલાલા, ડોલ્ફિન પ્રાઇડ કે લેમડા થાયો વગેરે જેવી સારી કંપનીની દવાનો છંટકાવ બે કરવાથી આપણે સારું રિઝલ્ટ મળે છે. પણ હા, એનો માપ રાખવું આપણે વીઘે અઢીથી ત્રણ પંપનો, તો જ આપણને રિઝલ્ટ મળશે. અને જો સેફીના છાંટતા હો તો ખાસ ધ્યાન રાખજો કે સેફીનાનો ઓવરડોઝ તો કરવો જ નહીં, કારણ કે એનું પ્રમાણ છે બારથી પંદર એમએલ પર પંપે. એમાં ઘણા બધા ખેડૂત મિત્રો વીસથી પચીસ નાખે છે અને પછી આપણા પાકને ખોટી નુકસાની આવે છે. એટલે ખાસ ધ્યાન રાખવું કે શક્ય હોય તો વીઘે અઢીથી ત્રણ પંપ કરી દી અને એથી ઓછા પંપ કરવા નહીં. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.